હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આપણે દિવાળીની પૂર્વ તૈયારી સિરીઝમાં તમારું બધાનું સ્વાગત છે. હંમેશા આપણે વોર્ડરોબ સાફ સફાઈ કરતા હોઈએ છીએ. હમણાં મેં બધા જ પુરાના કપડાં આ રીતે નીકાળી દીધા. તમે જુઓ છો કે વોર્ડરોબ કેટલો ગંદો લાગે છે અને એમાં નકામા કપડાનું શું કરવું આપણને પ્રોબ્લેમ હોય છે. તો અહીંયા મેં ખાલી એક જૂના મોજાથી જે મેજિકલ મિરેકલ થયું છે એ હું તમને બતાવું છું. હું થોડા દિવસથી બહારગામ ગયેલ તો કિચન વગેરે બધું બહુ ખરાબ થઈ ગયેલું. તો આ રીતે સૌપ્રથમ જૂના મોજા હોય છે જેને આપણે ફેંકી દેતા હોય છે, લૂઝ થઈ ગયા હોય છે, પરંતુ આ રીતે એને સાફ સફાઈમાં યુઝ કરવાથી એક magic થાય છે. તમે આ રીતે જુઓ, પહેલાં કોરા મોજાથી મેં પાણીવાળું ભીનું નથી કરવાનું, પણ આ રીતે પહેલાં બધી ડસ્ટ પ્લેટફોર્મ પરથી આ રીતે બધી સાફ કરી નાખી છે. તમે જોઈ શકો છો. ત્યાર પછી મેં પાવડર અને સાબુ લીધું છે અને સૌથી પહેલાં આપણે ગેસની પાઇપલાઇનનું ધ્યાન રાખવાનું છે, એનું લોક બંધ કરી દેવાનું છે અને પાઇપલાઇન ઉપર સાબુ કે પાણી ન જાય એના માટે મેં અહીંયા કાચની બરણી લીધી છે, જે મારે પાછળથી ધોવાની જ છે. એ કોરી છે, એની અંદર કંઈ જ નથી. અને ત્યાર પછી આપણે સૌથી પ્રથમ ગેસનો ચૂલો છે એને આપણે સાફ કરીશું. આ રીતે તારવાળો કૂચો લીધો છે અને આ રીતે તમે પાવડર વડે ખાલી 2થી 3 મિનિટ થાય છે અને રેગ્યુલર આ રીતે તમે આપણે એક એક કોર્નરની આ રીતે રેગ્યુલર સાફ સફાઈ કરતા રહેશું તો ચોક્કસથી દિવાળીની સાફ સફાઈમાં તમને એટલી બધી દિક્કત નહીં આવે અને ખૂબ જ સરસ તમે ઘર ક્લીન કરી શકશો. હોમ ક્લિનિંગ ખૂબ જ આસાનીથી કરી શકશો. અને અત્યારે હમણાં આપણે આ સિરીઝમાં નકામી વસ્તુને બધીને આપણે નીકાળી દઈશું. તો પ્લેટફોર્મ અત્યારે મેં અહીંયા સાવ ખાલી કરી દીધું છે, કોઈ પણ વસ્તુ અહીંયા નથી. અને આ રીતે આપણે બધી ડસ્ટ બારી છે એમાં પણ આપણે રોજ આ રીતે ક્લિનિંગ કરી લેશું તો આપણું ઘર એકદમ ક્લીન ને સરસ રહેશે અને પોઝિટિવ એનર્જી આવશે. આ રીતે પાણી વડે ધોઈ લીધું છે અને ત્યાર પછી આપણે જોઈશું કે જૂના મોજાથી કઈ રીતે આપણે કરી શકીએ છીએ. હવે ગેસનું જે બટન છે એમાં આપણે બહુ વધારે નથી કરવાનું કૂચા વડે, કારણ કે પછી એ ઢીલું પડી જાય છે. તો એના માટે આપણે ક્લીન કપડાથી જ કરવાનું છે. અને આ રીતે આપણે જે મોજું છે એનાથી આ રીતે આપણે સરસ મજાનું આ રીતે પોતું કરી લેવાનું છે. તમે જોઈ શકશો કે એકદમ ચકચકિત આપણું પ્લેટફોર્મ ખાલી 5 મિનિટમાં થઈ જાય છે. અને રોજ આવી રીતે આપણું પ્લેટફોર્મ હોય છે તો આપણને રસોઈ બનાવવાની પણ ખૂબ જ મજા આવે છે અને આપણને ત્યાં ઊભું રહેવું પણ ગમે છે અને આપણે સરસ મજાનો એન્જોયથી આપણે નવી નવી રેસીપી ટ્રાય કરી શકીએ છીએ. તો આ રીતે આપણે ખાલી રોજ 5 મિનિટમાં આપણે એક જૂનો મોજાનો ટુકડો આ રીતે યુઝ કરવાનો છે. અને અહીંયા મેં સાદા પાણી વડે ગેસની પાઇપલાઇન પણ આ રીતે લૂછી નાખી છે, કારણ કે નાના નાના કોકરોચ છે, કોઈ પણ જીવાત હોય છે, એ બધું આનાથી જ એટ્રેક્ટ થાય છે એ બધું, એટલે આપણે એને પણ સરસ રીતે ક્લીન કરી લેશું. તમે જોઈ શકો છો કે પાઇપલાઇન પણ ખૂબ જ સરસ ક્લીન થઈ ગઈ છે. હવે ગેસનું બટન છે એની આજુબાજુમાં જે નાની નાની ડસ્ટ રહેલી છે એને આપણે કોટનનો કપડાનો ટુકડો લેવાનો છે. અને ઘણી વખત એવું થાય છે કે આપણે ક્લિનિંગ કરતા હોઈએ છીએ તો પાણી જાય છે ગેસમાં અને ગેસ બંધ થઈ જાય છે.
અને એટલે એના માટે આપણે એની ઉપર કોઈ પણ કન્ટેનર કે એવો ડબ્બો ઢાંકી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કિચન કેટલું નીટ અને ક્લીન છે. પણ કોઈ વાર એવું થાય છે દોસ્તો કે આપણું લાઇટર છે એ પાણીવાળું થઈ જાય છે, તો લાઇટર જલતું નથી. તો એના માટે આપણે એને તડકામાં રાખી દેવાનું છે 10થી 15 મિનિટ. તમે જોઈ શકો છો આ રીતે. અને હવે આપણું લાઇટર બરાબર કામ કરવા લાગશે. આપણે એને થોડુંક આડું રાખવાનું છે, બરાબર ટચ નથી કરવાનું. તો આપણો ગેસ આ રીતે ફટાફટ આ રીતે ચાલુ થઈ જશે. અને બીજી એક સરસ ટિપ્સ, દાળ બનાવતી વખતે ગરમ પાણી એડ કરવાથી આપણી દાળ ખૂબ જ સરસ બને છે. દોસ્તો, તમને મારી આજની કિચન ટિપ્સ યુઝફુલ લાગી હોય તો ચોક્કસથી કમેન્ટ અને લાઇક કરીને કહેજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.